જય શ્રી કૃષ્ણ. શ્રીનાથજી બોલતા કેમ નથી? ભગવત વાર્તા વચાઈ ગયા પછી દેવકરણભાઈએ આણંદજી બાપા મુખિયાજીને પૂછ્યું કે મુખિયાજી, પ્રાચીન સમયમાં તો શ્રીનાથજી વૈષ્ણવોની સાથે વાતો કરતા અને હવે કેમ બોલતા નથી? ત્યારે મુખિયાજીએ કહ્યું, નિત્ય લીલામાં પધાર્યા પહેલાં શ્રી ગુસાઈજી બરજ્યા હતા કે બાબા, સહજમાં હવે કોઈની સાથે બોલશો નહીં, કેમ કે હવે પછીના જે જીવ થશે તેમનો આપના ઉપર ઉત્કટ ભાવ રહેશે નહીં. સહજ ભાવે આપ બોલશો તો લોકોની ભક્તિ છૂટી જશે, એટલે ભક્તિ વિના તેમનો ઉદ્ધાર કેવી રીતે થશે? શ્રી ગુસાઈજીના આ વચનો પછી શ્રીનાથજીએ પોતાનો અધરોષ્ઠ દાબી દીધો. ત્યારથી શ્રીનાથજીના અધરનું પૂર્ણ પ્રકાશિત દર્શન થતું નથી. અમૃતલાલભાઈએ પૂછ્યું, મુખિયાજી, એવા ઘણા દાખલા મળી આવે છે કે ત્યાર પછી પણ શ્રીનાથજી વૈષ્ણવની સાથે બોલેલા છે. મુખિયાજી કહે, અમૃતલાલભાઈ, કોઈ બોલાવવાવાળો હોય તો બોલનારા ક્યાં જાય? અધિકારી હોય તો આજે પણ શ્રીનાથજી બોલે. શ્રી ગુસાઈજી શ્રીનાથજીને બરજ્યા તેનો આશય તો ભક્તિ માર્ગની મર્યાદા રાખવાનો છે. ઉત્કટ ભક્તિ વિના ભગવાન સરળતાથી બધાની સાથે વાતો કરે તો ભક્તિ કોણ કરે? અત્યારે પણ જે જીવમાં આતુરતા ભાવ દેખે છે તેની સાથે અવશ્ય બોલે છે, પરંતુ શ્રી ગુસાઈજીએ બરજ્યા પછી શ્રીજીએ બહુ બોલવાનું છોડી દીધું છે. શ્રી ગોકુલનાથજીના એક સેવકની વિનંતીથી શ્રી ગોકુલનાથજીએ શ્રીજીને બોલાવ્યા હતા. તે પ્રસંગ પ્રસિદ્ધ છે, આપ બધા જાણો જ છો. ત્યારે રવિચંદભાઈએ કહ્યું, મુખિયાજી, કૃપા કરી એ પ્રસંગ અમને સંભળાવો, અમે તે સાંભળ્યો નથી. ત્યારે મુખિયાજીએ કહ્યું, તો સાંભળો. શ્રી ગોકુલનાથજીનો સેવક એક વાણિયો વૈષ્ણવ હતો. તે શ્રી ગોકુલમાં રહેતો અને વેપાર કરીને પોતાનું ભરણ પોષણ કરતો. ગોકુલમાંથી મથુરા ચીજવસ્તુઓ લઈ વૃંદાવનમાં જઈ અને તે વેચતો. વૃંદાવનમાં એક મર્યાદા માર્ગીય ભક્ત હતો. એ વખતે મર્યાદામાં એની હોટ કરે તેવો કોઈ ભક્ત ન હતો. શ્રી ગોકુલનાથજીનો સેવક તે વાણિયો વૈષ્ણવ વૃંદાવનમાં આવતો ત્યારે આ મર્યાદા માર્ગીય ભક્તને ત્યાં ઉતરતો. આમ ઘણા વર્ષ સુધી ચાલ્યું. મર્યાદા માર્ગીય ભક્ત જ્યારે ને ત્યારે કહ્યા કરે કે દેહ ક્ષણભંગુર છે, એ ક્યારે પડવાનો છે તે નક્કી નથી કહી શકાતું, પરંતુ એવો કોઈ ગુરુ નથી જે સાક્ષાત ભગવાનનો મિલાપ કરાવી વાતો કરાવી આપે. આમ વારંવાર આ ભક્ત કહ્યા કરે અને શ્રી ગોકુલનાથજીનો સેવક તે સાંભળ્યા કરે. એક દિવસે શ્રી ગોકુલનાથજીનો સેવક સૂતો હતો ત્યારે મર્યાદા માર્ગીય ભક્તે કરુણાભર્યા સ્વરે કહ્યું કે આ પૃથ્વીમાં એવો કોઈ ન મળ્યો કે જે ભગવાન સાથે વાતો કરાવી આપે.
ભક્તના હૃદયની આવી અત્યંત આતુરતા જોઈ શ્રી ગોકુલનાથજીના સેવકના મુખમાંથી સહજ ભાવે વચનો નીકળી પડ્યા. અરે ભાઈ, તમે એમ કહો છો કે પૃથ્વી ઉપર એવો કોઈ ગુરુ જ નથી? ચાલો, મારા ગુરુદેવ શ્રી ગોકુલનાથજી ગોકુલમાં બિરાજે છે, એમની પાસે. એઓએ શ્રી શ્રી ગોવર્ધન ધરનો શ્રીનાથજી સાથે સાક્ષાત મિલાપકાર કરાવી વાતો કરાવેલ છે. શ્રી ગોકુલનાથજીના સેવકના આશ્વાસનજનક વચનો સાંભળતા માત્રમાં જ પેલા ભક્તના હૃદયમાં તો ચટપટી લાગી. એ હર્ષમાં આવી જઈને ધન્ય ધન્ય કહેતો નાચવા લાગ્યો. એણે ગદગદિત સ્વરે વિનંતી કરી, ભાઈ, હવે ઢીલ ન કરો, મને એવા પરમ પ્રતાપી ગુરુદેવનો જલ્દી સેવક કરાવો. શ્રી ગોકુલનાથજીના સેવકે એને સમજાવતા કહ્યું, અત્યારે રાત્રિનો સમય છે અને 6 ગાંવનો રસ્તો છે, વચ્ચે શ્રી યમુનાજી પાર કરીને જવું પડે છે, તો સવારે ઉઠીને આપણે અવશ્ય જઈશું. એટલે મર્યાદા માર્ગીય ભક્તે નિશાસો નાખીને કહ્યું, ભાઈ, દેહ ક્ષણભંગુર છે, સવારની કોને ખબર છે? આતુરતામાં માંડ રાત કાઢી બેમાંથી કોઈએ નીંદર ન કરી. પ્રભાતમાં બંને ઉઠીને ગોકુલ ચાલ્યા. માર્ગે ચાલતા શ્રી ગોકુલનાથજીના સેવકને ચિંતાયુક્ત વિચાર થયો કે બોલતા તો બોલાઈ ગયું, પરંતુ શ્રી ગોકુલનાથજી આ મનોરથ સિદ્ધ કરશે કે નહીં? ગોકુલમાં મંદિરે પહોંચ્યા એટલે મર્યાદા માર્ગીય ભક્તને બહાર બેસાડીને શ્રી ગોકુલનાથજીનો સેવક ભીતર ગયો. શ્રી ગોકુલનાથજીના દર્શન કરીને દંડવત કર્યા, પરંતુ સાથીની ચિંતામાં એનું મોઢું ઉતરી ગયું. શ્રી ગોકુલનાથજી એના મોઢા સામે જોઈને પૂછ્યું, કેમ તારું મોઢું પડી ગયું છે? તને શું દુઃખ છે? આટલું પૂછ્યું ત્યાં તો એ રડી પડ્યો. શ્રી ગોકુલનાથજી એને ધીરજ આપતા કહ્યું, તું રડમાં, જે કંઈ હોય તે વિના સંકોચ કહે, તારા મનનું સમાધાન થશે. ત્યારે સેવક રડતા રડતા મર્યાદા માર્ગીય ભક્તની પૂર્ણ વાત કરતા વિનંતી કરી કે જે રાજ, એ ભક્તને આમ કહેતા ઘણા વર્ષ થઈ ગયા છે. ગઈ રાત્રિના એ બહુ જ વિલાપ કરવા લાગ્યો, ત્યારે મારાથી રહી શકાયું નહીં, તેથી હું એને આપને શરણે લઈ આવ્યો છું. હવે એનો મનોરથ સિદ્ધ કરાવી એ તો આપના હાથની વાત છે. આ સાંભળીને શ્રી ગોકુલનાથજીએ પ્રસન્નતાથી આજ્ઞા કરી કે એની આટલી બધી આતુરતા છે તો શ્રીનાથજીની સાથે એનો અવશ્ય વાર્તાલાપ કરાવીશ, તું એને અહીં બોલાવ. પછી એને ભીતર બોલાવી શ્રી ગોકુલનાથજીના દંડવત તેમજ ચરણ સ્પર્શ કરાવ્યા. આપશ્રીએ એને આજ્ઞા કરી, આજે ઉપવાસ કરજો. શ્રી ગોકુલનાથજી ભોજન કરી ઘોડા ઉપર બેસી શ્રી ગિરિરાજ પધાર્યા. સેન આરતી કરીને શ્રીનાથજીના કપોલ ઉપર પ્યાર ભર્યો હસ્ત ફેરવતા વિનંતી કરી, કૃપાનાથ, આપને કાકાજી બરજ્યા છે કે હવે પછી કોઈની સાથે બોલશો નહીં, પરંતુ કાલે સવારે આપનો એક સેવક આવશે, એની સાથે તો બોલવું જ પડશે, નહીં બોલો તો માર્ગની ટેક જશે. ત્યારે શ્રીનાથજીએ આજ્ઞા કરી, વલ્લભ, બરજવાવાળો કોઈ બીજો હોય તો એને પૂછ્યા વિના ન બોલાય, પરંતુ બરજવાવાળા તમે અને બોલાવવાવાળા પણ તમે, પછી કેમ ન બોલું? તમે જેમ કહેશો તેમ કરીશ. બીજે દિવસે સવારે મર્યાદા માર્ગીય ભક્તને સ્નાન કરાવી શ્રીજી સમ્મુખ નામ નિવેદન આપી એનો પૃષ્ટિમાં અંગીકાર કર્યો કે તરત જ શ્રીનાથજી એની સાથે પ્રસન્નતાથી વાતો કરવા લાગ્યા. પેલો વૈષ્ણવ કૃતકૃત્ય થઈ ગયો, એનો આ જન્મ સફળ થઈ ગયો. એટલે અમૃતલાલભાઈ, અધિકારી હોય એની સાથે તો શ્રીજી આજે પણ વાતો કરે જ છે, બધા સાથે નહીં. આ વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે બીજા વૈષ્ણવો પણ આવા સત્સંગનો લાભ લઈ શકે. રાધે રાધે.